નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધંધુકા 1100થી 1461, મોરબી 1201થી 1535, રાજકોટ 1320થી 1475, જેતપુર 1000થી 1450, આંબલિયાસણ 1100થી 1431, જામજોધપુર 1040થી 1500, વિરમગામ 1175થી 1435, હળવદ 1100થી 1526, ડોળાસા 1000થી 1460, અમરેલી 1042થી 1571, ખેડબ્રહ્મા 1370થી 1420, જોટાણા 1400થી 1311, ધ્રાંગધ્રા 700થી 1451, બહુચરાજી 1300થી 1415, વાંકાનેર 950થી 1495, સાવરકુંડલા 1150થી 1545, ચાણસમા 1326થી 1482, જામનગર 1000થી 1490, બાબરા 1290થી 1538, સિદ્ધપુર 1310થી 1472, બોટાદ 1100થી 1521, વિસનગર 1000થી 1568, દિયોદર 1330થી 1365, ટીટોઈ 1301થી 1390, જસદણ 1000થી 1470, અંજાર 1275થી 1471, હારીજ 1330થી 1430, થરા 1370થી 1400, શિહોરી 1290થી 1400, હિંમતનગર 1375થી 1427, મહુવા 740થી 1500, કાલાવડ 1140થી 1470, તળાજા 1000થી 1511, લખતર 1200થી 1458, વડાલી 1300થી 1488, ભાવનગર 135થી 1506, ભીલડી 1201થી 1300, ખાંભા 1255થી 1520, ધ્રોલ 1250થી 1479.